ગીર સોમનાથમાં જૂના સોમનાથ મંદિરે ભારતીય સેનાના જવાનોની સુખાકારી માટે તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ પૂજા કરાઈ હતી. પહલગામ હુમલા બાદ ભારત દ્વારા 9 જેટલા આતંકના આકાઓના ઠેકાણાને ધ્વસ્ત કરવામાં આવ્યા છે. આતંકવાદ વિરુદ્ધ કામગીરીમાં જોડાયેલા તેમજ ભારતીય સેનાના જવાનોની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી. ભારત સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલા ઓપરેશન સિંદૂરની પણ સરાહના કરવામાં આવી. તદુપરાંત આપણા દેશ અને સૈન્યની સુરક્ષા ભવિષ્યમાં જોખમાય નહીં તે માટે મહાદેવને પ્રાર્થના કરવામાં આવી.
આજે તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરી. આપણા સૈન્ય છે, આપણું સૈન્ય છે, સૈન્યના જે જવાનો છે એની સુરક્ષા માટે અને આપણા દેશના સુરક્ષા માટે સોમનાથ મહાદેવના ચરણોમાં ષોડશોપચાર પૂજા કરી અને પ્રાર્થના કરી છે કે આપણે સેનાને ખૂબ વધુ તાકાત મળે, આપણા દેશની રક્ષા થાય. ખાસ કરીને થોડા દિવસો પહેલાં જ પહેલગામમાં જે આપણા પરિજનો, ભારત માતાના સંતાનો 26 જેટલા આતંકવાદ હુમલાથી મૃત્યુ પામેલા હતા, એ બાદ તરત જ થોડા જ દિવસોમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણી સૈન્યએ જે પ્રહારો કર્યા છે જે ગઈ રાતના, એમાં ઘણા બધા આતંકવાદીઓનો નાશ થયો છે. પરંતુ એના જવાબના પ્રહારમાં આપણા સૈન્યને કંઈ ન થાય, આપણા સૈન્યની રક્ષા થાય, આપણા દેશની રક્ષા થાય એવી પ્રાર્થના માટે આજે ભગવાન જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે પૂજા અર્ચન કરેલા છે.
સોમનાથ પ્રભા ક્ષેત્ર સોમપુરા બ્રાહ્મણ તીર્થ પુરોહિતના ટ્રસ્ટી તરીકેની એક મારે પરેશ ત્રિવેદી.
જે કઈ પૂજા હતી ને શું મહત્વ છે, કેના માટે પ્રાર્થના કરી?
હાલમાં જ આપ સૌને એક ખબર પણ છે અને છતાં પણ પાછો એક હું આપી આ ખબર જણાવું છું કે થોડા સમય પહેલાં જ પહેલગામમાં જે પણ આપણા ભારત વર્ષના નાગરિકોની 26 નાગરિકોની હત્યા કરવામાં આવી હતી, ધર્મ અને જાતિ પૂછીને કરવામાં આવી હતી અને આ દેશના મનોબળને તોડવાની પ્રવૃત્તિ કરી હતી, તો એમાં દુશ્મન દેશનું પણ મનોબળ તોડવા માટે શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય સૈન્યએ એ લોકોનું મનોબળ તોડ્યું છે અને અમે શત્રુ બુદ્ધિનો નાશ થાય અને આવો ફરીથી કોઈ વાર હુમલો ન થાય અને આપણા ભારતને વર્ષની સુરક્ષા થાય, ભારત વર્ષના નાગરિકોની સુરક્ષા થાય, એટલા માટે આજે ભગવાન સોમનાથના સાનિધ્યમાં અને એના ચરણમાં અમે પ્રાર્થના કરી છે અને નરેન્દ્રભાઈ મોદી અને એમની ટીમને અને ભારતીય સૈન્યને ભગવાન યશસ્વી બનાવે એવી અમે પ્રાર્થના કરી.